મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અંબાલાલ પટેલની અતિ ભારે વરસાદની આગાહી, આગામી 48 કલાકમાં આ જિલ્લામાં વરસાદ તબાહી મચાવશે. જી હા મિત્રો, ગુજરાતમાં વરસાદમાં વધુ એક રાઉન્ડ ચાલી રહ્યો છે ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુ એક મોટી આગાહી કરી છે. તેમના મતે આગામી 48 કલાકમાં રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજનું જોર વધશે, જેનાથી કેટલીક જગ્યાએ વિનાશ પણ થઈ શકે છે. દરિયાઈ કિનારે વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે, જેના કારણે માછીમારોને સાવધાન રહેવાની ચેતવણી આપવામાં આવી છે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ આગામી 48 કલાકમાં ગુજરાતના પશ્ચિમ ભાગોમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ વરસાદ એટલો શક્તિશાળી હોઈ શકે છે કે તે તબાહી સર્જી શકે છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમના કારણે મધ્ય ગુજરાત, જેમાં અમદાવાદ અને ગાંધીનગરમાં પણ સમાવેશ થાય છે, ત્યારે પણ સિસ્ટમ સંભાવના વ્યક્ત કરી છે વરસાદની. આ ઉપરાંત 30 ઓગસ્ટ અને સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ ભારે વરસાદ ચાલુ રહેશે, જેનાથી નર્મદા નદી બે કાંઠે થશે. સરદાર સરોવરની સપાટી વધારો થશે. ગણેશ ચતુર્થી અને પર્યુષણના તહેવારો પણ વરસાદનું જોર યથાવત રહેશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.